ભરૂચ પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમે નેત્રંગ પોલીસ મથકમાં નોંધાયેલ ગુના હેઠળ છેલ્લા 5 વર્ષથી નાસતા ફરતા આરોપીને મહારાષ્ટ્રના નંદુરબાર ખાતેથી ઝડપી લીધો હતો. ઉચ્ચ અધિકારીઓ તરફથી ભરૂચ જિલ્લા વિવિધ પોલીસ મથકોમાં નોંધાયેલ ગુના હેઠળ નાસતા ફરતા તેમજ પેરોલ ફર્લો જમ્પ આરોપીઓની માહિતી એકત્ર કરીને તેમને પકડી લેવા અસરકારક કામગીરી કરવા જિલ્લાના પોલીસ વિભાગને સૂચના આપવામાં આવી હતી. તેના અનુસંધાને ભરૂચ પેરોલ ફર્લો પોલીસ દ્વારા જિલ્લાના વિવિધ પોલીસ મથકોમાં નોંધાયેલ ગુના હેઠળ નાસતા ફરતા અને પેરોલ ફર્લો જમ્પ આરોપીને ઝડપી લેવા ઝુંબેશ રાખવામાં આવી હતી. દરમિયાન પીએસઆઈ ડીએ તુવેરના માર્ગદર્શન હેઠળ ભરૂચ પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમના માણસો જિલ્લાના વિવિધ પોલીસ મથકોમાં નોંધાયેલ ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને પકડવા માટે મહારાષ્ટ્ર ખાતે તપાસમાં ગયેલ હતા. તે દરમિયાન મળેલ બાતમી તેમજ હ્યુમન સોર્સ અને ટેકનિકલ સર્વેલન્સ આધારે નેત્રંગ પોલીસ મથકમાં નોંધાયેલ ગુના હેઠળ નાસતા ફરતા આરોપી સુરેશભાઈ અમૃતભાઈ પાટીલ, રહે નંદુરબાર, મહારાષ્ટ્રનાને ગતરોજ તારીખ 1 મેના રોજ હસ્તગત કર્યો હતો તેમજ આગળની કાર્યવાહી માટે નેત્રંગ પોલીસ મથક ખાતે સોંપ્યો હતો. સદર કામગીરી ભરૂચ પેરોલ ફર્લો સ્ક્વોડ પીએસઆઈ ડીએ તુવેર તેમજ સ્ટાફ દ્વારા કરવામાં આવી હતી.